પ્રજાસત્તાક પર્વ નિમિત્તે ભુજ ખાતે બટાલિયન બોર્ડર વિંગ હોમગાર્ડ્સ કચેરી ખાતે ફરજ બજાવતા 3 કર્મચારીઓની લાંબી પ્રશંસનીય કામગીરી બદલ તેમની સેવાની કદર રૂપે ભારતના માનનીય રાષ્ટ્રપતિ શ્રી ચંદ્રક તથા માનનીય મુખ્યમંત્રી શ્રી ચંદ્રક જાહેર કરાયા છે. રાષ્ટ્રપતિ શ્રી ચંદ્રક માટે પસંદગી પામેલા શ્રી તુલસીભાઈ આલાભાઈ ઝાલા number 2 battalion border wing Bhuj Kutch ખાતે વર્ષ 1989માં વર્ગ 4ની જગ્યા પર ભરતી થયેલા. ત્યારબાદ તેઓ નાયક ક્લાર્ક, હવાલદાર ક્લાર્ક અને જાન્યુઆરી 2025માં નાયબ સુબેદાર પ્લાટૂન કમાન્ડર વર્ગ 3માં બઢતી મેળવેલ છે. તેઓની સેવાકાળ દરમિયાન કાયદો વ્યવસ્થા, જેલ ફરજ, રાજ્ય બહાર ચૂંટણીની ફરજ પણ બજાવેલી છે. સેવા વિષયક માહિતી માટે શ્રી ઇન્દ્રસિંહ you Sodha, Nayak number 2 battalion border wing Bhuj Kutch ખાતે વર્ષ 2003થી નાયકમાં ફરજ બજાવે છે. તેઓની સેવાકાળ દરમિયાન કાયદો વ્યવસ્થા, જેલ ફરજ, રાજ્ય બહાર ચૂંટણીની ફરજ પણ બજાવેલ છે. હાલમાં તેઓ પોતાની ફરજ ઉપરાંત કંપની ખાતે સીએચએમની ફરજ બજાવે છે. સેવા વિષયક માહિતી માટે પસંદગી પામેલા શ્રી ન્યાલા ગણેશા ભાટી, નાયક number 2 battalion border wing Bhuj Kutch ખાતે વર્ષ 2003થી નાયકમાં ફરજ બજાવે છે. તેઓની સેવાકાળ દરમિયાન કાયદો વ્યવસ્થા, જેલ ફરજ, રાજ્ય બહાર ચૂંટણીની ફરજ પણ બજાવેલ છે. હાલમાં તેઓ પોતાની ફરજ ઉપરાંત કંપની ખાતે સીએચએમની ફરજ બજાવે છે. આ એવોર્ડ મળવા બદલ આ કર્મચારીઓને પશ્ચિમ કચ્છ એસપી તથા બટાલિયન કમાન્ડર શ્રી વિકાસ સુંડા તથા નંબર 2 બટાલિયન બોર્ડર વિંગના સેકન્ડ ઇન કમાન્ડ શ્રી ડીએન જાડેજા તથા સર્વે સ્ટાફ દ્વારા અભિનંદન પાઠવ્યા હતા.